નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના અગત્યના પ્રશ્નોમાં આગળ વધીશું કે કસ્તુરબાને જેલમાં કોણે શિક્ષણ આપ્યું હતું? પૂર્ણિમાબેન પકવાસા. ઉનાથી ચોરવાડ વચ્ચેનો પ્રદેશ કયા નામથી ઓળખાય છે? નાઘેર. ઉનાથી ચોરવાડ વચ્ચેનો પ્રદેશ કયા નામથી ઓળખાય છે? નાઘેર. કસ્તુરબાને જેલમાં કોને શિક્ષણ આપ્યું હતું? પૂર્ણિમાબેન પકવાસા. ભવાઈની શરૂઆત કોને કરી હતી? અસાઈ ઠાકર. ભવાઈની શરૂઆત કોને કરી હતી? અસાઈ ઠાકર. ગુજરાતનું પ્રથમ તેલ ક્ષેત્ર ક્યાં આવેલું છે? લુણેજ, જિલ્લો આણંદ. ગુજરાતનું પ્રથમ તેલ ક્ષેત્ર ક્યાં આવેલું છે? લુણેજ, જિલ્લો આણંદ. ગુજરાતી ભાષાના પ્રાચીન હસ્તલિખિત પુસ્તકોના સંગ્રહનું કાર્ય કઈ સંસ્થા કરે છે? ફાર્બ્સ ગુજરાતી સભા. ગુજરાતી ભાષાના પ્રાચીન હસ્તલિખિત પુસ્તકોનું સંગ્રહનું કાર્ય કઈ સંસ્થા કરે છે? તો ફાર્બ્સ ગુજરાતી સભા. કયા ગુજરાતી ભારતની સૌથી મોટી સોફ્ટવેર કંપની વિપ્રોના ચેરમેન છે? અજીમ પ્રેમજી. કયા ગુજરાતી ભારતની સૌથી મોટી સોફ્ટવેર કંપની વિપ્રોના ચેરમેન છે? અજીમ પ્રેમજી. ભારતના પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? મોરારજીભાઈ દેસાઈ. ભારતના પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? મોરારજીભાઈ દેસાઈ. કયો મુઘલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? ઔરંગઝેબ. કયો મુઘલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? ઔરંગઝેબ. વિધવા વિવાહ પર નિબંધ લખવા બદલ કયા સુધારકને પોતાનું ઘર છોડવું પડ્યું હતું? કરસનદાસ મૂળજી. કયા રાજાના સમયમાં ચીની યાત્રાળુ હ્યુએન સંઘે ગુજરાતની મુલાકાત લીધી હતી? ધ્રુવસેન બીજો. ગુજરાતના કયા જિલ્લામાં ધોરડ પક્ષી જોવા મળે છે? કચ્છ. ગુજરાતના કયા જિલ્લામાં ધોરડ પક્ષી જોવા મળે છે? કચ્છ. અમદાવાદમાં મજૂર મહાજન સંઘની સ્થાપના કોણે કરી હતી? મહાત્મા ગાંધીજીએ. અમદાવાદમાં મજૂર મહાજન સંઘની સ્થાપના કોણે કરી હતી? મહાત્મા ગાંધીજીએ. ગુજરાતી ભાષાના પ્રથમ કોશકાર કોણ હતા? કવિ નર્મદ. ગુજરાતી ભાષાના પ્રથમ કોશકાર કોણ હતા? કવિ નર્મદ. ઇંગ્લેન્ડ જનારા સૌ પ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ હતા? મહિપતરામ નીલકંઠ. ઇંગ્લેન્ડ જનારા સૌપ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ હતા? મહિપતરામ નીલકંઠ. અટીરાનું પૂરું નામ જણાવો. Ahmedabad Textile Industries and Research Association. અટીરાનું પૂરું નામ જણાવો. Ahmedabad Textile Industries and Research Corporation. કલાપીનો કયો કાવ્ય સંગ્રહ પ્રસિદ્ધ છે? કલાપીનો કેકારવ. કલાપીનો કયો કાવ્ય સંગ્રહ પ્રસિદ્ધ છે? કલાપીનો કેકારવ. મહાદેવભાઈ દેસાઈના જીવન ચરિત્ર અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબના લેખક કોણ છે? નારાયણભાઈ દેસાઈ.
મહાદેવભાઈ દેસાઈના જીવનચરિત્ર અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબના લેખક કોણ છે? નારાયણભાઈ દેસાઈ. શિયાળામાં અમદાવાદ જિલ્લાના કયા સ્થળે 200થી વધુ જાતિના વિદેશી પક્ષીઓ આવે છે? નળ સરોવર. શિયાળામાં અમદાવાદ જિલ્લાના કયા સ્થળે 200થી વધુ જાતિના વિદેશી પક્ષીઓ આવે છે? નળ સરોવર. ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? ડૉક્ટર જીવરાજભાઈ મહેતા. ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? ડૉક્ટર જીવરાજભાઈ મહેતા. ચાવડા વંશના રાજાઓની રાજધાની કઈ હતી? પંચાસર. ચાવડા વંશના રાજાઓની રાજધાની કઈ હતી? પંચાસર. હેમચંદ્રાચાર્યે સ્થાપેલું જ્ઞાન મંદિર ક્યાં આવેલું છે? પાટણ. હેમચંદ્રાચાર્યે સ્થાપેલું જ્ઞાન મંદિર ક્યાં આવેલું છે? પાટણ. છાપખાનું શરૂ કરનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? દુર્ગારામ મહેતા. છાપખાનું શરૂ કરનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? દુર્ગારામ મહેતા. ગુજરાતમાં વેદ મંદિરોની સ્થાપના કોને કરી હતી? સ્વામી ગંગેશ્વરાનંદજી. ગુજરાતમાં વેદ મંદિરોની સ્થાપના કોને કરી હતી? સ્વામી ગંગેશ્વરાનંદજી. ગુજરાત વિદ્યાપીઠના પ્રથમ કુલપતિ કોણ હતા? મહાત્મા ગાંધીજી. ગુજરાત વિદ્યાપીઠના પ્રથમ કુલપતિ કોણ હતા? મહાત્મા ગાંધીજી. ગુજરાતમાં નેનો કાર બનાવવાનો પ્લાન્ટ કયો આવેલો છે? સાણંદ. ગુજરાતમાં નેનો કાર બનાવવાનો પ્લાન્ટ કયો આવેલો છે? સાણંદ. કલાપીનું તખલ્લુસ કોનું હતું? કલાપી તખલ્લુસ કોનું હતું? તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. કલાપી તખલ્લુસ કોનું હતું? તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. ગુજરાતી સાહિત્યના ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રદાન બદલ કયો સુવર્ણચંદ્રક આપવામાં આવે છે? તો રણજીતરામ સુવર્ણચંદ્રક. ગુજરાતી સાહિત્યના ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રદાન બદલ કયો સુવર્ણચંદ્રક આપવામાં આવે છે? રણજીતરામ સુવર્ણચંદ્રક. ભાવનગરમાં એવા કયો ધરો છે જ્યાં દુષ્કાળ પર પાણી ખૂટતું નથી? દુષ્કાળમાં પણ પાણી ના ખૂટે એવો ધરો ભાવનગરમાં તાતણીયો ધરો છે. વડનગર શહેરનું પ્રાચીન સમયમાં કયા નામથી ઓળખાતું હતું? વડનગર શહેર પ્રાચીન સમયમાં કયા નામથી ઓળખાતું હતું? તો આનર્તપુર. આનર્તપુર એ વડનગરનું પ્રાચીન નામ હતું. ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? મહેંદી નવાજ જંગ. ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ મહેંદી નવાજ જંગ અને પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજભાઈ મહેતા. ગુર્જર પ્રતિહારોની રાજધાની કઈ હતી? ભિલ્લમાલ. ગુર્જર પ્રતિહારોની રાજધાની કઈ હતી? ભિલ્લમાલ. શૈક્ષણિક સંસ્થા ચરોતર એજ્યુકેશન સોસાયટી અને વલ્લભ વિદ્યાનગરની સ્થાપના કોને કરી હતી? ભાઈલાલભાઈ પટેલ. ભાઈલાલભાઈ પટેલે શૈક્ષણિક સંસ્થા ચરોતર એજ્યુકેશન સોસાયટી અને વલ્લભ વિદ્યાનગરની સ્થાપના કરેલી હતી. કયા ગુજરાતી બાળ સાહિત્યકાર મૂછાળી મા તરીકે ઓળખાય છે? ગીજુભાઈ બધેકા. કયા ગુજરાતી બાળ સાહિત્યકાર મૂછાળી મા તરીકે ઓળખાય છે? ગીજુભાઈ બધેકા. મહુડી જૈન તીર્થની સ્થાપના કોને કરી હતી? આચાર્ય બુદ્ધિસાગરજી.
મહુડી જૈન તીર્થની સ્થાપના કોને કરી હતી? આચાર્ય બુદ્ધિસાગરજી. ભાવનગરના કયા દીવાનને લોકો આજે પણ તેમના લોક ઉપયોગી કાર્યોના કારણે યાદ કરે છે? પ્રભાશંકર પટ્ટણી. ભાવનગરના કયા દીવાનને લોકો આજે પણ તેમના લોક ઉપયોગી કાર્યોના કારણે યાદ કરે છે? પ્રભાશંકર પટ્ટણી. ગુજરાતના કયા બંદરનો વિકાસ ફ્રી ટ્રેડ ઝોન તરીકે થયો છે? કંડલા. ગુજરાતના કયા બંદરનો વિકાસ ફ્રી ટ્રેડ ઝોન તરીકે થયો છે? કંડલા. અંબાજીની નજીકમાં આવેલું કયું સ્થળ તેની આરસની અદ્ભુત કોતરણી માટે જાણીતું છે? અંબાજીની નજીકમાં આવેલું કયું સ્થળ તેની આરસની અદ્ભુત કોતરણી માટે જાણીતું છે? કુંભારિયાના દેરા. કુંભારિયાના દેરા એ આરસની અદ્ભુત કોતરણી માટે જાણીતા છે. આઇન્સ્ટાઈનના સાપેક્ષવાદ સિદ્ધાંત પર કયા ગુજરાતી ગણિતજ્ઞએ સંશોધન કાર્ય કર્યું હતું? તો doctor PC Vaid. Doctor PC Vaid સાહેબે આઇન્સ્ટાઈનના સાપેક્ષવાદના સિદ્ધાંત પર ગણિતજ્ઞ તરીકે એમને સંશોધન કર્યું હતું. જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે, જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું, આ પ્રતિજ્ઞા કોને લીધી હતી? કવિ પ્રેમાનંદ. કવિ પ્રેમાનંદે એવું કહ્યું હતું, એવી પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું. અમદાવાદમાં મંદબુદ્ધિના બાળકોને તાલીમ આપતી રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા કઈ છે? BM Institute of Mental Health. અમદાવાદમાં મંદબુદ્ધિના બાળકોને તાલીમ આપતી રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા કઈ છે? BM Institute of Mental Health. અખો કવિ અમદાવાદમાં ક્યાં રહેતા હતા? દેસાઈની પોળ, ખાડિયા વિસ્તારમાં. અખો કવિ અમદાવાદમાં ક્યાં રહેતા હતા? દેસાઈની પોળ, ખાડિયા વિસ્તારમાં. ગુજરાત વિધાનસભાનું નામ કયા મહાનુભાવના નામ પરથી છે? વિઠ્ઠલભાઈ પટેલ. ગુજરાત વિધાનસભાનું નામ કયા મહાનુભાવના નામ પરથી છે? વિઠ્ઠલભાઈ પટેલ. રાષ્ટ્રકૂટ વંશના રાજાઓની રાજધાની કઈ હતી? માન્યખેટ. રાષ્ટ્રકૂટ વંશના રાજાઓની રાજધાની કઈ હતી? માન્યખેટ. કોને ગાંધીજીને સ્વાતંત્ર્ય ચળવળનું ચિહ્ન ચક્ર રાખવાનું સૂચવ્યું હતું? ગંગાબેન મજમુદાર. ગંગાબેન મજમુદારે ગાંધીજીને સ્વાતંત્ર્ય ચળવળનું ચિહ્ન તરીકે ચક્ર રાખવાનું સૂચવેલું હતું. કેળવણીકાર નાનાભાઈ ભટ્ટે ગ્રામલક્ષી અને સર્વોદયલક્ષી કેળવણી માટે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તો ગ્રામ દક્ષિણામૂર્તિ આંબાલા અને લોકભારતી સણોસરા. કેળવણીકાર નાનાભાઈ ભટ્ટે ગ્રામલક્ષી અને સર્વોદયલક્ષી કેળવણી માટે કઈ સંસ્થા સ્થાપી હતી? તો ગ્રામ દક્ષિણામૂર્તિ આંબાલા અને લોકભારતી સણોસરા. બજરંગદાસ બાપાની સમાધિ ક્યાં આવેલી છે? બગદાણા. બજરંગદાસ બાપાની સમાધિ ક્યાં આવેલી છે? બગદાણા. હિન્દી ફિલ્મના જાણીતા ગુજરાતી અભિનેતા સંજીવ કુમારનું મૂળ નામ શું હતું? હરિલાલ જરીવાલા. હિન્દી ફિલ્મના જાણીતા ગુજરાતી અભિનેતા સંજીવ કુમારનું મૂળ નામ શું હતું? હરિલાલ જરીવાલા. ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? ગોરખનાથ ગિરનાર પર્વત, 1117 મીટર.
ગોરખનાથ ગિરનાર પર્વત, જે ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર છે. ખેતીવાડીના ઓજારો બનાવવા માટે કયું શહેર જાણીતું છે? રાજકોટ શહેર. ખેતીવાડીના ઓજારો બનાવવા માટે કયું શહેર જાણીતું છે? તો રાજકોટ. કવિ કાંતનું મૂળ નામ શું હતું? મણિશંકર રત્નજી ભટ્ટ. કવિ કાંતનું મૂળ નામ શું હતું? Manishankar Ratnaji Bhatt. Thank you so much.